બોલો સનાતન ધર્મ કી જય. બોલો બોલો સનાતન ધર્મ કી, ઉગમેશ્વર સાહેબ કી, ભલારામ બાપા કી, ભારત માત કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. આજે ભલારામ બાપાની આવી અતિ દિવ્ય આ તિથિ, આ પ્રસંગ, આમાં તો ખાલી દર્શન કરીને અરસપરસ એકબીજાને પ્રસન્ન કરીને લાભ લેવા જેવો છે. આવા મહાનુભાવો, મહાન આપણા સંતો અહીંયા બેઠા હોય એમાં આપણે તો શું બોલીએ. પણ આજે બપોરે અહીંયા બેઠો હતો તો એક વિચાર આવ્યો કે આંગણું ઉગા રામનું અને સ્વભાવે સોનલ માત, ભલાયા ભલા રામની લાખુમાં લડાવે લાદ. આવો આ એક જબરજસ્ત પ્રસંગ છે. એમાં સૌ પ્રથમ આપણા સૌના વડીલ પરમ પૂજ્ય એવા ગોરધનરામ બાપા, આપણા આખી ઉગમ ફૌજના અધ્યક્ષ અને અધિપતિ એવા jentirambapa, રશ્મિન બાપુ. તાળીઓ તો હજી વાગતી જ નથી, અહીં સંભળાતું નથી. પાપ બે મારા હગડ. બસ લે ઉભા રહ્યો, હું શીખવાડું તાળી કેમ પાડવી. સવારના પોરમાં નથા તો હાંજે વેપારી જેમ શટર બંધ કરે અને કેવો ખખડાટ આવે, એવો ખખડાટ આવવો જોઈએ. એકવાર તઈ કરી નાખો એટલે પછી આપણે વાતો કરીએ. હા, એમ હાવ મફત છે, એમાં હું કામ લોભ કરવો. હું કાયમ એમ કહું એક સત્સંગમાં કે આંખેથી સારું જોવું મફત છે, મોઢેથી બોલવું સારું મફત છે, સારું સાંભળવું મફત છે, સારા વિચાર કરવા મફત છે, અને આવું ઘણું બધું મફત મફત છે. ઘરે કોઈક આવ્યું હોય તો આવો કેવું એ મફત છે. અને આમાં પાછું રોજ તમે પાંચ કરોડ રૂપિયાનું દાન કરો ને જે પુણ્ય ન મળે ને એવું આટલું કરવામાં મળે, આવું મફત. અને એનાથી વિશેષ આપણને જે સદગુરુ મહારાજે આ સતનામ આપ્યું છે, એ નામની એવી તાકાત છે કે આપણે નાભીમાંથી શ્વાસ લઈ અને બ્રહ્મરંધ્રમાં જાય અને બ્રહ્મરંધ્રમાંથી પાછું જ્યારે નાભીમાં આવે એને એક નામ કહેવાય. એ એક નામ લઈ અને ચૌદ લોકમાં ખબર પડે એવું આ સતનામ છે. માટે આપણા તનને, આપણા મનને, આપણી બુદ્ધિને, વિચારોને, ચિત્તને સ્થિર કરી અને જો આ ભજન કરીએ તો આના તોલે કોઈ આવે એમ નથી. કબીર સાહેબે તો બહુ સરસ અને બહુ મોટી વાત કરી છે કે પ્રગટ પ્રભુ તે સંત છે, વાકો સદગુરુ ધાર, ચરણ ગ્રહી અને સેવા કરે તાકો ઉતારે ભવપાર. આપણા શાસ્ત્રોમાં આપણા ચારે ચાર વેદ, આપણા એકસો ને આઠ ઉપનિષદ, આ બધાયની અંદર અને અઢારે પુરાણમાં સતત ને સતત તમે ઝીણી નજરે જુઓ તો ગુરુ મહિમા સિવાય બીજું કાંઈ નથી. ગુરુ ગુંગા ગુરુ બાવરા ગુરુ સબ દેવન કા દેવ, જો તું શિષ્ય સાણા હે તો કર સદગુરુની સેવ. આ મોકો મળ્યો હોય, આવો અવસર મળ્યો હોય, પછી આપણે બીજા વિચારોને એક બાજુ મૂકી સદગુરુ બોલે એનો તરત જ સ્વીકાર, ઈસી જ મિનિટે એનો સ્વીકાર. આનો અર્થ શું થાય, આ આમ શું કામ કીધું, કેમ કીધું, આવું કાંઈ નહીં. એટલે ગુરુ ગીતામાં સ્વયં શંકર બાપા માતાજીને એમ કહે છે કે ન ગુરોર્ધિકમ તત્વમ ન ગુરોર્ધિકમ તપઃ તત્વજ્ઞાનેન પરમ નાસ્તિ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અચિંત્ય અવ્યક્ત રૂપાય નિર્ગુણાય ગુણાત્મને સમસ્ત જગદાધાર મૂર્તયે બ્રહ્મણે નમઃ. જુઓ તમે, એક ચોપાઈ હું તમને રામાયણની કહું. તુલસીદાસજીએ રામાયણમાં લખ્યું છે કે ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ, ભલે હરિ વિરંચી શંકર સમ હોય. રામાયણ વાંચી લેજો. આ તુલસીદાસે તુલસી કરત રામાયણની અંદર આ ચોપાઈ ટાંકેલી છે. એમ આપણા વેદો અને ઉપનિષદોમાં નવ પ્રકારની ભક્તિનું, નવધા ભક્તિનું વર્ણન આવે, એમાં પેલી ભક્તિ શ્રવણ આવે. પણ સાંભળવું કેનું, સાંભળવું કેવું, સાંભળવું કેટલું, ક્યાં સાંભળવું, એ આપણે સમજવું પડે.
એટલે તુલસીદાસજીએ થોડીક એમાં ક્રાંતિ કરી અને એમ કીધું કે પ્રથમ ભક્તિ કર સંતન સંગા, દૂસરી ભક્તિ મમ રતિ કથા પ્રસંગ. મારી કથા પણ પછી એમ રામ કહે છે. અને એનાથી એ નજીક હમણાં હમણાં દાસ સતાર થઈ ગયા, સતાર બાપુ. એણે એમ કીધું, પહેલે સદગુરુ મન મેં ધાર, નવધા ભક્તિ કર લે યાર, નવધા મેં નવરંગ કી બહાર, તન મન બચન સે કર શણગાર, પહેલે સદગુરુ મન મેં ધાર. આવા આપણા સંતોના એક પુરાવા સાથે, એક પ્રમાણ સાથે દાખલા પ્રગટ પડ્યા છે. માટે થોડાક સંતોના જીવન ચરિત્રમાં, આપણા વેદોમાં, ઉપનિષદોમાં અને આપણા સંતોની વાણીમાં અને આપણા સંતો કહીએ ને એમાં વધારે ને વધારે ધ્યાન દેવું. નકર તો પછી એક ભાઈ ગયા હતા વેપારીને ત્યાં ગોળ લેવા, એટલે પૂછ્યું શેઠ ગોળ છે? તો કે શેઠે આમ બંબુડી મારીને ઓલા ડબ્બામાંથી સોનાની વીંટી જેવો ગોળનો ગાંગડો હથેરીમાં આપ્યો અને આમ ચાલુ રાખ્યું ચોરવાનું. કણી તો હારી છે, પેલા એમ બોલ્યો. પછી કઈ વાડીનો છે ને કયા ગામનો છે ને કયા ખેડૂનો છે ને આ વર્ષનો છે કે ગયા વર્ષનો છે ને વાતો લંબાવ્યા કરીને ચોર્યા રાખ્યું. પછી આમ કર્યું ને તો શું થાય? ચીકણું થઈ ગયું. એ કે આ તો ચીકણો છે, તો કે હતો નહીં, તે ચોરી ચોરીને કરી નાખ્યો. એમ આપણે હું એ કહેવા માગું છું કે આપણા સંતોના અને આપણા સદગુરુના શબ્દોને કાંઈ પણ વિચાર્યા વિના ડાયરેક્ટ જે અમલ કરે છે એને તરત જ ફળ મળે છે. મનથી, વચનથી અને કર્મથી, તનથી, મનથી અને ધનથી. તો જેમ જેમ આપણે આપણા સદગુરુનું કયું કરશું, એની આજ્ઞામાં રહેશું અને એમાં આપણને જ્યારે પરમાત્માનો ભાવ દેખાશે તો આપણે આપણા સંતોની, વડીલોની આ તિથિઓ બરાબર ઉજવાસી ગણાય. અને એ જ સાચો આપણો પ્રસંગ છે. એ પ્રસંગને દ્રઢ કરવા, મજબૂત કરવા આવા સંતોએ આપણને પ્રેરણા આપી, આવા ઉત્સવો આપ્યા. એટલે ફરી ફરી મંચસ્થ બધા સંતોને એમના ચરણ